હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. બધાને કેમ છો? મજામાં ને? તો જો કાલનો થાકોડો બધાને બહુ હતો, મોડા મોડા ઉઠ્યા હતા ને પછી હું ત્યાં હુતી રહી કે હજી તા પછી આજનો vlog મેં અત્યારે હજી હાવ મોડો સ્ટાર્ટ કર્યો, કેમ કે બધા પોતાના કામમાં હતા. આ જો પપ્પા ડોક્યુમેન્ટ ને એવું કંઈક ગોતે હે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, સુરભીબેનના કાગળિયા તૈયાર કરવા હું, પણ હવે ટાણે કંઈ જડે નહીં ભાઈ. જેમ કે યાત્રા કરી આવ્યા અને હવે જરાક ઓછું મોડું થઈ ગયું છે. હવે કંઈક હરાડે થયા છે. કણની ગુણીઓ હતી ને આપણે જે માંડવીને બીની એ બધી સાચવીને ઓહરીમાં રાખી દીધી છે, કેમ કે એક ઢારિયામાં પછી બહુ વાછાટ કે હોય, પવન કે હોય તો નક્કી ના હોય, પલ્લી જાય. એટલે સવારમાં મેં રાજુ એ કામ કર્યું, પછી એ ગાડીને ધોઈ અને હવે એ સુકાઈ જાય એટલે આપણે મૂકી દેવાનું ને. સુરભીબેન હાટું કાગળિયા ગોતું હું, એની મમ્મીની ખાતા બુક જડતી નથી બેંકની, એટલે સ્કોલરશીપ હાટું નવથી બારમાં જે અભ્યાસ કરતી હોય ને છોકરીઓ, એના કાગળિયા ટૂંકમાં આપણે દેવાના હે. એટલે એ બધું ગોતું હું પણ નથી જડતું, હવે કઠણાઈ વાળું જ લાગે હે. અને આ આવ્યું તો બહુ ખુશી હતી, પણ આનો કંઈ આપણે લાંબો લાભ મળ્યો નથી. ને હવે જો બપોર ખાવા જાય છે, શાક રોટલા ને એવું બધું થઈ ગયું છે.
અને પવન ફૂલ હે તે કેરી ટપાટપ ખરે હે બધી.
હા, કાચી કાચી કેરી એમને પડી જાય છે, પાક હજી બહુ કંઈ પડ્યો નથી. હવે તૈયારીઓ છે, પણ એની પહેલાં તો આ પવન વધારે છે એટલે ખરી જાય. એમાં ચાલો તો હું મારા કામમાં છું, નિરાતે મળી આગળ.
મેં પોપિયું તોડ્યું હતું એકવાર, હવે પાકી ગયું હે. તો હાલ વિરેન, જીયાન હાલ ચલો ક્યાં તો જીયાનને ચલો આવી જાય પછી પોપિયું ખાઈ. તો જો આ બાજુ અહીં પોપિયું મરી હે આપણે. કઈ જલાન બરક ક્યાં
એમ તો નહીં દે દેજે. વિરેન ક્યાં લેસન કરે,
વિરેન રૂમમાં હે, લેસન કરે. હા
રમતા રમતા કરતો હોય નકર ખૂટી જાય વેલું.
આજ કર્યું હતું તો હું અહીંયા બેઠી હતી, વાતું કરતો હતો, હું લખતો હતો.
હવે ઝાડવા ઉપર તમારું સ્વાગત છે. જો હું ઝાડવા ઉપર જ બેઠો હું. વિરેનભાઈ આવે છે, ક્યાં ગયો વિરેને? ઉપર ચડે. હું જાંબુડી ઉપર બેઠો હું. પવન એટલે એમ માનો ને કે લગભગ પચાસની સ્પીડ હે, આખું ઝાડવું હલે છે, બીક લાગે છે. ને પાછી જાંબુડી તો હોય કટકણી, એટલે બહુ ધ્યાન રાખવું પડે. તો હાલો આપણે જાંબુ તોડવાના છે. હવે ઘણા બધા પાકી ગયા હે. વિરેન તું ખાઈપકો નથી ને?
હાલો, જાંબુ કોઈને ખાવું હોય તો આવી જાઓ. છોકરા બધા નીચે જો ટાપીને બેઠા હે, જો બધા ટરવરે હે, પપ્પા જાંબુ નાખે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો આપણે ઓલી લાંબી યાત્રા કરી લીધી, પછી એક દી નો ગ્રેપ, અને આજ વરી બધા મંડાણા હઈ જાંબુડીએ.
હા, હવે સુરભીબેન ને બેક દી હે તે એન્જોય કરીએ.
હા, હવે બે ત્રણ દી છે.
હા, હાલો, કેરિયું તો લગભગ નખેણિયું ખાય જ છે, પોપિયા ને કેરિયું તાળિયા, એટલું તો હાવ ધરવો ધરવ થઈ ગયું ને. હવે જાંબુનો વારો હે એમ ને.
હવે જાંબુનો વારો.
હા,
અને આજ તો હાવ ફૂલ પવન છે.
પવન આજ વધારે છે, લગભગ ચાલીસ પચાસની સ્પીડ હે.
હા, એટલો હે.
જો આમ હવામાં હિલોરા લીએ છે ઝાડવા, બીક લાગે. હાલો તો જો આમાં જાંબુ છે, આપણે તોડવા જાય. જો અહીંયા એરિયા આપણા હાથમાં જાંબુડા, ઓલી બાજુ વધારે છે, પણ પવન બહુ છે ને તે ઉપર જવામાં બીક લાગે છે. જાંબુડી હોય કટકણી. હા, ચડી જા ચડી જા દીકરા, તારે તો ચડવું જ પડશે ને. ઉમે હા, નાડો લઈ લે, એ લેવું એ લઈ લે ને ચડી જાય જટ.
પડવાના નહીં હો.
હાલો, વિરેનભાઈને ટેકો દઈને લઈ લીધો હે ઉપર. વિરેન હવે પકડજો, ઝીણી ડાયરી ઉપર નહીં જવાનું. હાલો, ઓલી બાજુ જાંબુ છે, જો આપણે ડોયલે લઈ લીધી, ડોયલમાં ઉતારવાના છે ને જો જાંબુ ઘણા બધા હે. હાલો એ બાજુ જાય. હાલો તો જો હવે આપણે વધારે જાંબુ છે ને ત્યાં આવી ગયા, ડોયલ અહીં રાખી દીધી છે. અને જો આ બાજુ એરિયા બધી
ફૂલ પવન હે અને આ આખી જાંબુડી હલે હે. અને માં મારા પપ્પા કારા ખરા પાકલ જાંબુ તોડે. પવન તો જો આવે જોતા ઝાડવા હાલે.
તો જોઈએ આ પપ્પા ઉપરથી આ જાંબુ તોડે હે ના ભાઈ આ ટીંગાઈ ગયા બરોબર આંગણે મેરે.
ધ્યાન રાખજો, પડતા નહીં.
અને જાંબુડી ભાઈ ફૂલ કટકણી. હાલો, આ બે હજી ઘણા બધા જાંબુ તોડ્યા પપ્પા એની આજ તા.
અડધી ડોલ ભરી લીધી.
અડધી રોજ ભરી લીધી જો આ, અને ફૂલ પવન હે આજ તો, આખી આખી જાંબુડી હલે. આ દેચકાને હકના જી એવા હે હાવ.
મને અમે દેખતાના ભટ ભટ
એ
જલન જલન ખબર નથી, ડરકામાં ભાગે.
પડી એકલા તો.
મને તો ખબર નહીં, હું તો એના પગ લઈને વિરો.
અરે અરે, તો જો આપણે જાંબુ લઈ આવ્યા હઈ. હાલો જાંબુ ખાવા હોય તો. અને વિરેનભાઈ કેડીઓ લઈ આવી.
કેટલી કેરીઓ ફેરી.
આ જોઉં જો અહીંયા નીચે કેડીઓ પડી, વીરુ લઈ લેજે તા.
ફૂલ પવન હે, હા બધી કેરી ટપાટપ પડે જ છે નીચે. કા જીવન જલોન
બધા ધરાણા લાગે છે.
એ આ બધા ઉપરથી તોડતા હતા, અમને બધા નીચે બેઠા હતા, તારું એને ખાવડાવ્યા.
ખાઈ જાય.
હા
અમારે લગભગ સિઝનમાં બધી વસ્તુ જડે. કેરીયું જડે, ચીકુ જડે, નારિયેળ જડે, પછી અવારતા જાંબુએ જડ્યા. નારિયેળમાં બહુ વખાણ કર્યા જેવા નથી. પણ તોય એમ કે હાવ આપણે એમ નમરે કે નારિયેળ નથી, આપણે કોક દી મન થાય કે તોડવું હોય તો તોડવા થાય એમ.
હા, આમ થોડા જડે આમ. કોક દી છોકરા હારું.
હાલો જાંબુ ખાવા.
છોકરાઓનો મનો કરજો. હા.
અરે જમો ખાવા.
હાથ બે હાથ ઉપર અહીંયા તું બેઠી રે.
मैं थोड़ा जा रहा हूँ।
अभी थोड़ी देर इधर बैठना है।
તો ઓલો પાછો આ આ આમાં ધૂળ પડે છે.
इधर इधर
इधर इधर बैठो, इधर इधर
हाँ, बस बैठ जाओ।
इधर बैठो भाई। आओ आओ। अरे लड्डू बना रहा हूँ, लड्डू।
तुम लोग क्या कर रहे हो?
ये लो ये लो ताई पिया।
ओ बहन, तुम लोग क्या कर रहे हो?
लड्डू बना रहे।
लड्डू बना रही हो?
आओ।
કઈ સાડી પહેરી? રામલીલા હે?
એક એક તો ઉખડી ગયું,
उखड़ाई नहीं।
ઉખડી ગયું.
ઓ મારા, એટલે એમ કે ગાય વીરે ને એ રીતે એમ. આ જા જા.
આપી
રઘુભાઈ ત્યાં નથી મેળ આવે ને, આ તો ઘડીક વાર હોય. હરખું વેવલીનું નથી થવાનું. હરખું જલા તું આમ આમ આમ. હા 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 હું કહું ને ત્યાં જ ઊભો રહે, હજી આમ.
મૂકી દે, મૂકી દે, મૂકી દે હવે.
હવે ઉતાર આને, ઉતારો, ઉતારવાનું તારે તપેલી.
उतार उतार उतार।
હવે વિરેન તું આવતો ને
તમ તમ કર.
क्या હાલો મેં છું દુબરી ફૂઈ કે
પછી વિરેન ને અહીંયા હે ને અહીંયા વૈસે ઊભો રહે.
ડુબળી કોઈ મારું નામ. અરે હવે પાસ પાસ.
મમ્મી બનાવે છે સિંગ. હા મમ્મી.
સિંગ આપણે બનાવી સુરભી માટે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હમણાં હેઠા ખોદીને કારામાં થઈ ગયા સિંગ. કારા એટલે કોલસા જેવા થઈ ગયા, એવો લુગુ ને વાવડો. અને આજે હું કહું, આ સિંગ બનાવી નાખું ને તો કાલ પછી ચકરી ને ગાંઠિયા ની બનાવી નાખી.
તો પપ્પા ને રાજુ કાકા ને એ ગયા હે ખંભાળીએ. ઈ ઓલું આપણે કાગળિયાનું જે કરવાનું હતું ને આજ કરીએ. મારા આધાર કાર્ડમાં નામ સુધારવાનું છે ઇંગ્લિશમાં ને વિરેનને એવું જ છે, એને વાલીના નામમાં ફેર છે, મારે ઇંગ્લિશના નામમાં ફેર છે, એવા ઘણા કાગળિયા હે તો એ કરાવવા ગયા હે. જાતે દાખલો હોય ઇંગ્લિશમાં કઢાવવાનો હોય તો એ બધું એ કામ કરવા ગયા હે. તો હાલો આપણે કામ હે તો એને ફોન કરી લઈને જરાક.
હાલે ને?
હાલો
હાલે
શું હાલે જેલે?
હાલે હાલે
શું હાલે એમ કહું?
ગઠે
હા,
આ તીખું છે, આ મોડું
પણ હું ખાવ હો?
ગાંઠિયા.
કેવા ગાંઠિયા?
ભરેલા ગાંઠિયા.
હા
ખાવા બોલાવ બધાને, ખાવા હોય તો હાલો ને, કંકડી ખૂટી રહે કે.
ખાવ હોય તો હાલે ને કે હમણાં ખૂટી દે.
હા
તો હાલો આપણે જરીક વાર ખંભાળિયું કરીએ. એવા કાગળિયાનું બધું કરવાનું હતું તો અહીંયાથી ઉન પપ્પા આવ્યા હતી, લેતા આવ્યા ગાંઠિયા.
હા, ને જો અહીંયા એન્જોય કરે છે. અટાણે કંઈક ટાઢું થયું છે, બાકી તો હાવ હેકાઈ જાય.
હા,
ખંભાળિયામાં કેમ મજા આવતી હતી?
ઓહો,
હું રાજુ કાકો બે અઢી વાગે આવ્યા તો અહીં કેવી હાલત હશે અમારી? ગયા ભેગું પંચર પડ્યું તો.
આપણે તો અહીંયા કોફતા બધો અહીંયા જ વરસે, એટલી ગરમી હાવ.
હા, જો છોકરા એન્જોય કરે ને મસ્ત. જો સૂર્ય દાદા એના ઘરે જવાની તૈયારીમાં હે અને અહીંયા હાલે હે બચ્ચા પાર્ટીને નાસ્તો.
ગાંઠિયા ખાઈ.
આ બાજુ અમારા રાજીયા કાકા આરામ કરી રહ્યા છે.
કાકાજી
રાજુભાઈ હા એના મહેલમાં અટાણે હું બફારામાં બહાર નીકળ્યા હે અને અહીંયા પોઢણિયા પોઢે હે
આટલો જ નથી મારે.
નહીં ને? એટલે હું તો મજામાં ને?
હા એકદમ.
એમ સારું ને, તો વાંધો નહીં. કેવો થાકોડો લાગ્યો આપણે ગયા તા એનો?
થાકોડો તો લાગે ને, કાગળિયા ઉપર તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ,
તારીખ પે તારીખ એમ હોય.
તારીખ પે તારીખ, એટલે કાગળિયાની તારીખ હો.
હા હા, એ સુધારો કરવો થયો નથી એમ ને?
ના.
હા.
હાલો તો જો આયા મારા હાટુ અંદર રસોડામાં ચકરી મિસકે એવો નાસ્તો બને છે ને ઓલા બે ગયા હે મેડી ઉપરથી, હું એને રાખું છું. હાલો જડ જાવ ન કરી એનું જોખમ જ ભાઈ, જોવું જોઈએ ક્યાં ચડી ગયા એટલી વારમાં.
વાં ક્યાંક પૂગી ગયા
એ એ સોરા નીકળ આમ.
જોતા. જો અહીંયા ચકરી બને છે સુરભી બેન ને થોડાક જ દીમાં જવાનું હે ને એટલે અહીંયા બધા બનાવવામાં લાગ્યા. મારી મમ્મી તરે હે.
જો હારી ગરમા ગરમ ચકરી. હાલો જો લાઈટ વહી ગઈ અને ચકરી બનાવી છે સુરભી હાટું નાસ્તામાં. એકાદું આજ બનાવી નાખીને એકાદું કંઈ કાલ બનાવી નાખીને તો બની જાય બધો નાસ્તો. સુરભીને અહીંયા રાખવા દઈએ ત્યાં આમ નવીન નવીન કંઈક મન થતું હોય ખાવાનું એવું છે. ને અહીંયા ગરમીમાં બફાઈ ગઈ, લાઈટ વહી ગઈ ને એમાં.
આ ત્રણ થાળી બનાવવાની રહી અને આ બનાવી છે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? ઘણા દિવસે તમે જોવો હોવ ને vlog દ્વારકાના ને બેટના ને અભિયાય માતાજી ને વાહ ને વાહ ને બહુ ફર્યા હતા. એક જ દિવસના એ બધા પાઠ હતા, તો આપણે એક જ દિવસમાં એ બધું કરીને આવતા રહ્યા હતા. ને આજે લગભગ ત્રીજો ચોથો દી થઈ ગયો કે આપણે અહીંયા આવતા રહ્યા એને.
હા, ત્રીજો ચોથો દી. હા
હા, સોમવારે ટૂંકમાં લગભગ ગયા હતા અને આજે છે શુક્રવાર.
હા,
હા, તો હાંજે સવજીભાઈના મેસેજ હતા કે તાળિયા તમે ના ચખાડ્યા, એક વર્ષથી રાહ જો અને હવે અવાર નહીં મેળ આવે તો એ કે વળી એક વર્ષ રાહ જોવાની, એટલે બે વર્ષ થાય. ટ્રાય કરું, મારી જિંદગીમાં પહેલી વાર કુરિયર કરવાનું થાય છે. તાળિયા જો આપણે આમાં કમ્પ્લીટ કરી લીધા, વજનથી હોય એટલે મેં ટ્રાય કરી, પણ વજનમાં તો બહુ માપ નથી આવ્યો. તો જો આમાં પેકિંગ કરી દીધા છે અને તાળિયા હવે એન્ડના છે એટલે બહુ સારા નથી રહ્યા, કેમ કે હુકાઈ ગયા છે ને વધારે પાક પડી ગયો, ખબર નહીં પૂગે કે ના પૂગે કે બગડી જાય કે શું થાય. તો એન્ડના તાળિયા હે, હવે એકથી બે દીમાં અમારે ઘરને ખાવાના નહીં રહે. આ તો આપણા ઘરના જ છે, વીણી લીધા, દેવા જઈડા એવા સવજીભાઈ વિડીયો જોઉં તો. તો હાલો હવે આને પેકિંગ કરીને કુરિયર કરી દઉં. પહેલી જ વાર કુરિયર કરું હું, હજી ઓફિસે જોઈ નથી કેવી છે, ક્યાં છે, શું છે, બધું ગોતવાનું છે. અને મારે ઉતાવળ છે, છોકરાઓના કાગળિયાનું કામ ચાલુ છે ને, એ હાલો ફટાફટ જાય. હવે આજે આ બે છોકરાઓને લઈ જવાના છે અને નિશાળેથી વિરેનનું સલ્ટીન હાટાનું બોનાફાઇડ કાઢવાનું છે. અને જો આ કહેવાની બત્તીના ખોખામાં પેકિંગ કર્યું, કેમ કરે ને શું કરે એ આઈડિયા નથી, દેશી જુગાડ કર્યો છે. સુરભીન ચોપડામાં કાગળિયા તોરીને પેકિંગ કરી દીધું અંદર અને હવે માથે ટેપ પટ્ટી મારી દઈ, પછી ત્યાં ઓફિસે જઈને પૂછ લે હું ભાઈ આમને હાલ છે કે કંઈ નવા જૂનું કરવું જોઈએ. આવું છે જો સાદા માણસનું કામકાજ. હાલો તો સવજીભાઈને પૂગી જાય તો બહુ સારું છે, કેમ કે ત્યાં કદાચ જડતા ના હોય એટલે એ કહેતા હતા મારે એકવાર ચાખવા, એ કે પાંચસોના કિલો ભલે હોય પણ મારે એ કે ચાખવા હે, જો જડે ને તો એ કે મોકલી દે. આપણે તો ઘરના જ છે ને મોકે જડીએ ગયા હે, પણ હવે થોડાક પાક છે ને વધારે પડી ગયો ને ઉરીએ ગયા હે એટલે થોડાક સુકાઈ ગયેલ જેવા ને એવા છે. હાલો તો ફટાફટ જો પેકિંગ કરી અને જવા દઈ ખંભાળીએ. હાલો ભાઈ, આજે જો ખંભાળિયું કરીને આવી ગયા હતા. આમ તો જો કે આજે લગભગ બે અઢી ત્રણક વાગે આવ્યા હતા. સુરભી વિરેનને લઈ ગયો, બેયના જાતિના દાખલા કાઢવાના હતા ઇંગ્લિશમાં, કેમ કે બેયના આધાર કાર્ડમાં ભૂલ છે નામમાં, એ સુધારવાની. આમ તો આખા ઘરના આધાર કાર્ડમાં ભૂલ છે એ બધી સુધારવાની છે, પણ બીજાઓને તો હાલીએ, વહેલા મોડું થાય તો હાલીએ, પણ આ છોકરાઓને જઈને ત્યાં જરૂર પડે છે જ્યાં ત્યાં કાગળિયામાં, તો એની સુધારવા હાટું થઈને આપણે જે જાતિનો દાખલો ઇંગ્લિશમાં કઢાવવાનો એની પ્રોસેસ કરી. ચાર પાંચ દીથી અહીંના વાહે જતો તો આપણે જે આગળ તમે વિડીયો જોયા ને એક દી બે દી ત્રણ દીના મિક્સિંગ છે. અને બધા જો અત્યારે ગયા છે કાકાની વાડી જાંબુ ખાવા. આપણે ઝીણકી છે જાંબુડી એટલે બહુ નથી, આપણા ઘર પૂરતા ઘણા છે, પણ વાં મોટા બે ઝાડમાં છે એટલે ઘણા બધા જાંબુ હોય. તેની કીધું હતું કે આવજો એ બાને બેહાય અને જાંબુ ખાઈ જાજો એમ. તો ઘરના બધા ત્યાં ગયા છે. રાજુભાઈ ચડી ગયા મેળી ઉપર, હાલો આપણે જાય. તો જો અહીંયા રાજુભાઈ બેસી ગયા છે, દૂધ દઈને આવી ગયો છે. કેટલા વાગ્યા? સાડા સાત થઈ ગયા રજીયા? હા, સાડા સાત વાગ્યા ને અમારે રાજુભાઈ જો મૈયારું કરીને આવી ગયા.
હો,
આ અમારા રાજુભાઈનું સિંહાસન છે જો અહીંયા.
બેઠક હે આપણે અહીં.
હા,
ફૂલ આમ એસી વાળું.
રૂમમાં ભાઈ અટાણે તમે જાઓ ને પંખો હાલતો હોય કે ના હાલતો હોય કંઈ ફરક પડતો નથી.
કઈ ગરમ બહુ લાગે ને મોટા.
હા, અંદર જાઓ એટલે આમ એમ થાય કે જાણે આપણે કોઈ કે ભઠ્ઠીમાં નાખ્યા એવી હાલત છે.
હા,
નથી બહુ આ તપે હે.
બહુ બહુ.
એમાં આ મેળ્યું તો ખાસ બહુ તપે હે.
હમ.
પતરાવાળા રૂમ તો હજી ઠરી જાય, બહુ વાંધો ના આવે, પણ તોય નીંદર ના આવે એવી હાલત છે. ને કે જો સામે એવડું બધું ઠાર્યું ને છેડે બે એક એક રૂમ હે, પણ એમાં ક્યાંય હુવા પાણું નમ રહે એવી હાલત છે હમણાં.
અને મેં તો નક્કી કર્યું કે આનાથી મોટું એસી વાળી ક્યાં હોય,
હા, ના જ હોય ને, કુદરતી વાતાવરણ એને પૂગે જોતા ખરો એ એકબીજાથી એકબીજાથી હવારની અંદર મારી તો ઉઠતી નથી ખોટું હું, કેમ કે આમ ત્યાં વેડિયા વાહે ઉજાગરો થતો હોય થોડો, અને પાછા હે ઘારિયા ભાઈ, એ ઘારિયાની આંખું ખોલી લેવી એટલે વાર લાગી જાય.
તો હોવાની મજા એમ આવે એમ બાકી. હા હા
રાજુભાઈને ટાઈમ એ ટાઈમ સાડા પાંચ પાંચ કે કંઈક વાગે ઉઠતો હોય કા
હા, મારે એમ તો
સાડા પાંચ વાગી જાય એટલે ઉઠી જાય,
હવે એટલું બધું ખાસ કામ ના હોય ને એટલે પાંચ વાગે નહીં, પછી છ.
છ વાગે. પણ ટૂંકમાં એમ કે નીંદર ઉડી જાય એની, નીંદર ઉડી જાય.
હા, ઓહો એવું.
અને હું કંઈ કામ તો કંઈ ખાસ હોય નહીં, દૂધ ભરવાનું હોય રાજુને ઉઠીને, એટલે છ સાડા છ અહીંથી નીકળે અને અટાણે સાત વાગે અહીંથી દૂધ ભરવા જાય.
હમ.
તો એવું કંઈક છે ને. જો ઓલા તો કોઈ આવ્યા નથી. અને આજે છે શુક્રવાર, કાલે શનિ ને રવિ બે દિવસ હવે સુરભી છે, તો સુરભીનો નાસ્તો ને એ બધું લગભગ કરી લીધું. તો હાલો આજના વિડીયોનો હવે અહીં એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.